ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામના ખેડૂતોને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વિના પાવર ગ્રીડ કંપનીએ ખેતરમાં હાઈ ટેન્શન વાયર નાખી ખેડૂતોએ તૈયાર કરેલા ઊભા પાક ઉપર ટ્રેક્ટર ફેરવી દેતા ખેડૂતોમાં કંપનીની કામગીરી સામે રોષ જોવા મળ્યો હતો. અમદાવાદથી નવસારી જતી પાવર ગ્રીડ હાઈ ટેન્શન લાઇનનું કામ ચાલતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ પંથકમાં ઢાઢર નદીમાં કાંઠે આવેલા ગામોમાં પરથી પૂરથી ખેડૂતોને બબ્બે વખત વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. જે નુકસાનની હજુ ખેડૂતોને કળ નથી વળી ત્યાં વીજળીના હાઈ ટેન્શન ટાવર ઊભા કરવા માટે ખેડૂતોનો ઊભો પાક કાઢી નાખતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જેથી ખેડૂતોએ નુકસાનીનું પૂરેપૂરું વળતર મળે અને સરકાર પાસેથી માંગ કરી હતી. વીજ કંપનીએ પોલીસ પ્રોટેક્શન સાથે ખેડૂતોના ખેતરમાં ઘૂસીને વીજ વાયર નાખવાની કામગીરી શરૂ કરતા ખેડૂતો રોષે ભરાયા હતા. ખેડૂતોએ હાલમાં કેળા, તુવેર, ચોળી, વાલ, મરચા સહિતની ખેતી તૈયાર કરી પાક ઊભો કર્યો હતો. જે રીતે પાકનો નાશ કરતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાબતે સ્થળ ઉપર હાજર અધિકારીઓએ જણાવ્યું હતું કે ખેડૂતોને જે પણ કંઈ નુકસાન થયું છે તે નુકસાનીનું સર્વે કરી તેમને વળતર ચૂકવવામાં આવશે.
આ એવી છે અમારે કે આ આ હેન્ડ આપણા હાઈ ટેન્શનની લાઈન આવી છે અને આ જી બોર્ડવાળાએ વગર અરજીએ કે વગર નોટિસ આવેલા વગર જ આ બધું કામ ચાલુ કરી દીધું અને અમારા લગભગ પંદરસોથી સોળ સોળસો છોડવા કેરળના ભાગી જાય તો એનું વળતર બળતર કશું નક્કી કર્યું નહીં આ લોકોએ અને પોલીસ પ્રોટેક્શન લઈને આવીને ડાયરેક્ટ જ ચાલુ કામ કરી દીધું છે. અને અમોને નહીં જોણ કરી કે કશું નહીં કે ભાઈ છોડવા દીઠ કેટલા પૈસા મળશે કે હું મળશે એવું કશું કીધું નથી. એક તો અમારે રેલ આવી હતી, એની અંદર બધું તણાઈ ગયું અને હવે બેરા બેરા ઊભું કર્યું તો પછી પાછા હવે આવા ભાગી કાઢવા ગયા તો આ તો આત્મહત્યા કરવાની ઈચ્છા થઈ જાય એવું કરીને આ ઊભા રહ્યા હવાય. તો આના માટે અમારા વળતર સારામાં સારું જોઈએ.